દોસ્તો, કાળા તડકાની બપોરે ચા બનાવી નાખી છે અને કારીગરોને ડ્રાઈવર બદલવાનો છે.
પેલા જોઈ.
તારો સથવારો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? Good morning. કાલે તો વરસાદ આવી ગયો અને ફોન મારો બગડી ગયો તો એટલે વ્લોગમાં એન્ડમાં કાંઈ જાજુ કહેવાનું નહોતું તમને, કેમ કે ફોનને પાણી અડી ગયું હતું ને ફોનનો ટૂંકમાં ડિસ્પ્લે વહી ગઈ હતી, એટલે નવી ડિસ્પ્લે નખાવી દીધી છે અને બે દિવસ વ્લોગ આવ્યા નહોતા. આજે વરસાદ છે નહીં, કાલે વરસાદ નહોતો એટલે કામે આવી ગયા છીએ. શાળબેટથી સામાન ભરવાનો હતો કાંઠેથી, એટલે સામાન ભરી લીધો છે અને હવે જઈએ છીએ રિક્ષા લઈને. તો આ અત્યારનું કાંઈક લુક છે આવું દરિયાનું. તો હવે જવાનું છે મહુવા, તો મહુવા લાઇટ હાઉસે જઈ સામાન ખાલી કરી અને પછી તમને મળું. તો દોસ્તો, સામાનની રિક્ષા ભરી લીધી છે અને હું રિક્ષામાં બેસી ગયો છું અને હવે આપણે સીધું જવાનું છે મહુવા લાઇટ હાઉસ કતપર. તો ત્યાં જઈ અને મળું તમને. ચાલો, બાય બાય. તો ભાઈ, શાળબેટથી નીકળીને અહીંયા ચોકડીએ પૂગી ગયા છીએ અને અહીંથી ડ્રાઈવર બદલવાનો છે.
પેલા જોઈ લઈએ.
મેન જે એનો ડ્રાઈવર છે એ ડ્રાઈવર આવી ગયો છે રિક્ષાનો અને અમે હવે અહીંથી ટુ વ્હીલ લઈને જવાના છીએ, આપણી ગાડી જોયો લઈને. તો અમે હવે નીકળી છીએ અને એ લોકો રિક્ષા લઈને આવી જશે ત્યાં. હો મધ દરિયે ડૂબ્યો હું તો મળે ન કોઈ કિનારો, છૂટ્યો તારો સતવારો. તો દોસ્તો, રસ્તા ઉપર વેગનર અને ટુ વ્હીલનું જોરદાર એક્સિડન્ટ થઈ ગયું છે. જો તો દોસ્તો, ફાઇનલી અમે મહુવાના લાઇટ હાઉસે પૂગી ગયા છીએ. રિક્ષા, ગાડી અને આ લાઇટ હાઉસ અને આ હું. તો ફટોફટો ગેટ ખુલે એટલે સામાન ખાલી કરી નાખીએ અને પછી મળીએ આપણે, કરીએ આપણું કામ ચાલુ. તો હાલો મિત્રો, ખરા બપોરે એક વાગે ચા પી લ્યો, કેમ કે કારીગરોને ચા પીવી હતી તો એને મને કીધું, તો હું નીચે ઉતરીને ચા બનાવવા લાગ્યો છું. ત્રણ હરિયાનો જુગાડ કરી અને ચૂલો બનાવીને એની ઉપર ચા બનાવું છું. તો દોસ્તો, બપોરે એક વાગે ચા પીને કામ ચાલુ કર્યું હતું ને અત્યારે ચાર વાગી ગયા છે અને કામનો ટાઈમે પૂરો થઈ ગયો છે અને જે કામ કરવાનું હતું એમાંથી થોડુંક બાકી છે, કેમ કે ટેકા ઘટે છે. આ લાઇટ હાઉસનું કામ છે ને આ છે લાઇટ હાઉસ મહુવાનું અને આ દરિયો. જો આજે જ્યાં સુધી નજર જાય ને એ બધે દરિયો છે. તો થોડી વારમાં કામ પૂરું થઈ જવાનું છે અને ઘરે જવાનું છે, તો ફટોફટ કામ પૂરું કરી અને ઘરે પૂગી જાય અને પછી મળું તમને. તો ચાલો કામ પૂરું કરી અને અહીંથી નીકળી ત્યારે પાછો મળું તમને. Bye bye. તો દોસ્તો, ફાઇનલી કામ પૂરું કરીને અમે હવે નીકળી ગયા છીએ.
એક પોઈન્ટ ઓછો નો પેટ્રોલ.
તો હવે ઘરે જઈને નાહી ધોઈને તૈયાર થઈને મળીએ પાછા.
તો દોસ્તો, મહુવાથી નીકળી ગયા છીએ અને દેવળિયા પૂગવા આવ્યા છે, જ્યાં તુલસી વિવાહ છે, તો થોડાક ત્યાંના સીન દેખાડી દઉં તમને. તો ભાઈ દોસ્તો, દેવળિયામાં ટ્રાફિક બહુ હતું અને શૂટિંગ કાંઈ લેવાનું નહીં, પણ જોરદાર તુલસી વિવાહ છે ત્યાં. અને અહીંયા તુલસી વિવાહમાં ગયેલા કોઈ વ્લોગ જોતા હોય તો કમેન્ટ કરી દેજો કે ભાઈ તમે અહીંયા દેવળિયામાં તુલસી વિવાહમાં હતા. તો ચાલો હવે મળીએ ઘરે જઈને, કેમ કે થોડુંક કામ છે એટલે વહેલા ઘરે પૂગવું જોઈશે. તો મળીએ. તો અંધારું થઈ ગયું છે દોસ્તો અને હજી ઘરે પૂગ્યા નથી, કેમ કે ગાડી ધીમી આપીએ છીએ. તુલસી વિવાહના કારણે જગ્યા જગ્યાએ ટ્રાફિક છે રસ્તા ઉપર, માટે અમે ગાડી ધીમી આપીએ છીએ. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરવો પડશે, કેમ કે ઘરે પહોંચશું ને તો બહુ અંધારું થઈ જાય. તો બસ આજના વ્લોગમાં એટલું. અને દોસ્તો, જો તમને વ્લોગ ગમતા હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ તમારા પરિવારમાં અને તમારા દોસ્તોમાં શેર પણ કરો, જેથી એ લોકો પણ વ્લોગ જોવે. બસ મળીએ આપણે કાલે, ત્યાં સુધી બાય બાય.